ભારતના ગૃહમંત્રીએ બાબા સાહેબના વિરોધમાં કરેલી ટિપ્પણીને લઈ કરજણ નિવાસી બહુજન સમાજ દ્વારા વિરોધ કરાયો કરજણ તાલુકા સેવા સદન ખાતે ગૃહમંત્રીના પુતરાનું દહન કરી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા કરજણ નિવાસી એકતા મંચ દ્વારા ગૃહમંત્રી અમિત શાહના પુતરાનું દહન કરી વિરોધ નોંધાવી મામલતદારને આવેદનપત્ર પાઠવી ગૃહમંત્રી રાજીનામું આપેની માંગ કરી

હત્યાના ગુનાઓમાં સંડોલી થયેલા અમિત શાહ અત્યારે હાલમાં કેન્દ્રની અંદર ગૃહમંત્રી છે તેઓ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભામાં મહામાનવ વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી અને એમણે જાહેર કર્યું હતું કે બાબાસાહેબ આંબેડકરનું નામ લેવું એના કરતાં ભગવાનનું નામ લેવું તો સ્વર્ગની અંદર બીજો જન્મ સ્વર્ગમાં આવે એવી સંસદની અંદર બંધારણ પર સંબોધન કરતાં અમિત શાહે જે ટિપ્પણી કરી છે આ ટિપ્પણીને અમે વખોરી નાખીએ છીએ અને અમિત શાહને હું આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે ધારાસભ્ય જિલ્લા પંચાયત સદસ્ય અને સંસદ સભ્યોની ખરીદ વેચાણ સંઘ જો બંધ થયું હોય તો એકવાર સાહેબને વાંચી લે કે બાબા સાહેબ ભારત દેશ માટે ફસ્તી કોણ હતા વિશ્વની અંદર તમામ દેશોની અંદર બાબા સાહેબની જન્મજયંતિ ઉજવવામાં આવે છે બાબા બાબાસાહેબે આ દેશની મહિલાઓ માટે ખૂબ સરસ કાર્ય કર્યું છે અને તમામ લોકો માટે બાબા સાહેબે ભારત દેશને અમૂલ્ય બંધારણની ગિફ્ટ આપી છે તારે એવાની અંદર બંધારણ પર બોલતા અમિત જે અભદ્ર ટિપ્પણી કરી છે એને વખડી નાખ્યા છે અને આજ રોજ નાયબ કલેક્ટર મારફતે આવેદનપત્ર મહામા રાષ્ટ્રપતિને પહોંચાડ્યું છે અને એમના રાજીનામાની માંગ કરી છે અને આગામી દિવસોમાં આ ભાજપ સરકાર જો અમિત શાહનું રાજીનામું નહીં પાછું લે રાજીનામું આપે નહીં સ્વીકારે નહીં તો સમગ્ર ભારત દેશની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે જય ભીમ જય સંવિધાન